નાની ગંગા ડૂસકે ડૂસકે રડતી હતી. એના ઘરમાં ગામના પંચ સહિત થોડા લોકો એકઠાં થયાં હતા. અંદરોઅંદર ચર્ચાઓ ઘણી થતી હતી, પણ વાતનો તોડ કેમ કાઢવો એ પ્રશ્ન સૌને હતો. ત્રણેક વરસની ગંગા આજે સાવ અનાથ થઈ ગઈ હતી. એના ખેડૂત માંગ બાપે દેવું થઈ જતા આત્મહત્યા કરી હતી. એમનું નજીકનું કોઈ સગું સંબંધી પણ નહોતું. કરસંગ હતો, જે એમનો દૂરનો સગો થતો હતો. કરસંગ તો ઠીક, પણ એની પત્ની કાશીને ગામ આખું ઓળખતું હતું. આઘેડ વયે પહોંચી હોવા છતાં એનામાં જરા પણ ઠરેલપણું નહોતું. એકદમ કર્કશ અને શુષ્ક એવા એના સ્વભાવને કારણે સૌ એનાથી ડરતા. મોટાઓ તો એનાથી 100 ગજ દૂર જ રહેતા. નાના છોકરાં પણ રમતા રમતા એના આંગણામાં દડો જાય તો દડો પાછો લેવા ન જતા. હવે આવામાં એ લોકો ગંગાને સાચવે એ શક્ય જ નહોતું. પણ કોઈ અનાથાશ્રમની વ્યવસ્થા થાય ત્યાં સુધી શું કરવું? અંતે પંચે ઠરાવ્યું કે કરસંગ દૂરના નાતે ગંગાનો સગો છે, આ જવાબદારી એમની જ ગણાય. કરસંગ પાસે કોઈ ઉપાય નહોતો એટલે ના છૂટકે બાળકીને ઊંચકી એણે ઘર તરફ જવા માંડ્યું. કાશીના વિચારે એનો જીવ ફફડતો હતો. પોતાને સંતાન ન હોવાને કારણે નાના બાળકને ઊંચકવાનો આ પ્રથમ અનુભવ. મણમણનો ભાર ઊંચકનાર ખેડૂતને આ બાળકીનો જાણે મોટો બોજો લાગતો હોય તેમ ધીમે ડગલે એ ઘર તરફ જઈ રહ્યો હતો. થોડીવારમાં ગંગા શાંત થઈ, એના ખભે માથું ઢાળી સૂઈ ગઈ. એના નાના હાથ કરસનને ગળે વીંટાઈ ગયા. આ ક્ષણે કરસનને એક અજબ અનુભવ થયો. બાળકીના શ્વાસ પોતાના લોહીમાં ઓગળતા હોય એવું એને લાગ્યું. માથું ઝાટકી એણે ઝડપથી ઘર તરફ જવા માંડ્યું. ધાર્યા પ્રમાણે કાશીએ તો બાળકીને જોતા જ પોત પ્રકાશવાનું શરૂ કર્યું. કરસને લાખ સમજાવી કે અનાથ આશ્રમમાં વ્યવસ્થા થાય કે તરત જ એને મૂકી આવવાની છે, પણ વ્યર્થ. કાશીએ તો રાડારાડ કરી મૂકી. થોડીવારે કરસને બાળકીને કનિક ખવડાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ તો જાણે જીદ પર ચડી હતી. રડતાં રડતાં એ તો સૂઈ ગઈ. ત્યાંથી ભાગી છૂટવું હોય તેમ કરસંગ બહાર નીકળી સીમ તરફ ચાલી ગયો. સાંજ પડતાં ના છૂટકે ફફડતે જીવે એ ઘર તરફ વળ્યો. એણે જોયું કે આંગણામાં બાળકીને બેસાડી એની પત્ની કાશી ખવરાવી રહી હતી. કરસનને જોતાં જ કાશી ઝડપથી ઘરમાં ચાલી ગઈ. કરસંગ પણ જાણે કંઈ ન જોયું હોય તેમ હાથ પગ ધોઈ રોજની જેમ જમવા બેસી ગયો.
બીજા દિવસથી પંચે આશ્રમની તપાસ કરવા માંડી. આટલા નાના બાળકને રાખે તેવી જગ્યા મળવી મુશ્કેલ હતી. આમ ને આમ 5-6 દિવસ વીતી ગયા. આખરે દૂરના એક ગામના આશ્રમમાં ગંગાને રહેવાની વ્યવસ્થા થઈ ગઈ. બીજે દિવસે પંચના 2-4 જણ સવારની બસમાં નીકળી ગંગાને મૂકી આવે એવું નક્કી થયું. વળતી સવારે ગામલોકોને જોતાં જ કાશીએ છણકો કરી ગંગાને આંગણામાં ધકેલી. 5-6 દિવસથી કાશીની હેવાઈ થઈ ગયેલી ગંગાએ જોરજોરથી રડવા માંડ્યું. હવે આ રડતી બાળકીને કઈ રીતે લઈ જવી? કાશીને તો તાવ આવ્યો હતો, એનાથી તો નીકળાય એમ હતું જ નહીં. આખરે થાકી હારી સૌ એ નક્કી કર્યું કે 2-3 દિવસ પછી કાશીને ઠીક થતાં એને પણ સાથે લઈ ગંગાને આશ્રમમાં મૂકી આવવી. હવે બીજા થોડા દિવસ આ જવાબદારી ઉઠાવે છૂટકો જ નહોતો. બીજે દિવસે બપોરનો સમય હતો. કરસન ખેતરેથી ઘરે જમવા આવ્યો ત્યારે કાશી ગંગાની સાથે કાલીઘેલી ભાષામાં વાત કરતાં કરતાં ખુલ્લા દિલે હસી રહી હતી. વર્ષો પછી પત્નીના ચહેરા પર હાસ્ય જોતાં કરસનના મનમાં એક અતૃપ્ત ઈચ્છા જાગી ઉઠી. કાશીના સ્વભાવનો ખ્યાલ આવતાં એણે ઈચ્છાને ઉગતી જ દબાવી દીધી. આમ જ બીજા 3 દિવસ પસાર થઈ ગયા. ચોથે દિવસે સવારના કાશીને લઈ સર્વેએ અનાથ આશ્રમ માટે નીકળવું એવું નક્કી હતું. આગલી રાત્રે જ કાશીની તબિયત પાછી અચાનક ખૂબ ખરાબ થઈ ગઈ. હવે કરસને પંચને સંદેશો મોકલ્યો કે કાશીને ઠીક થયે ગંગાને આશ્રમમાં મૂકવા જવાનો યોગ્ય સમય એ જણાવશે. પણ આજ સુધી એ સમય આવ્યો નથી. લાગે છે માતૃત્વ સામે સમયની હાર થઈ.